તો જય રોમાપીર બધા મિત્રોને. તો એક આનંદથી તમને જણાવવાનું કે આપણી ચેનલ ઉપર અત્યારે 500+ સબસ્ક્રાઈબર જતા રહ્યા છે મિત્રો. અને દુઃખની વાત એ જણાવવાનું કે આપણી ભરેલી ગાડી મિત્રો બહાર કાઢી નાખી છે કંપનીવાળે, કારણ કે આપણું ગાડીનું સેમ્પલ જે છે તેલનું એ ફેલ થઈ ગયું, તો એ કારણથી ગાડી બહાર કાઢી નાખી છે. તો આ થોડું થોડું હવે ઢળેલું છે. તો હવે ટ્રાન્સપોર્ટવાળાનું કહેવું એવું છે કે ભાઈ, તમારો માલ બીજે વેચવો પડશે, એને જો વેચવો હોય વેચો. આપણી દિવાળી એલી વખત બગડેલી જ છે, કારણ કે દિવાળી ઉપર આપણે ઘેર પહોંચી નહીં શકવાના. એ હવે ફાઇનલ થઈ ગયું, કારણ કે દિવાળીના આવા છે 13-14 દાડા બાકી. તો આપણી ગાડી હજુ તો ખાલી નહીં થઈ, હજુ તો શું કોઈ નિર્ણય આવ્યો નહીં. ગમે તે ક્વોલિટીમાં આજે તેલ ભરીને આવે એ ક્વોલિટી લો ક્વોલિટીનું તેલ પણ આપી દીધું, ગમે તે મિલાવટવાળું, તો એના કારણથી સેમ્પલ ફેલ થયું છે. તો હજુ તો ખાલી થતા 3-4 દાડા થાય અને ભરવા જોઈએ કે 3-4 દાડા થાય. હા, ભરીને જો આપણે ખાલી કરશો એ 3-4 દાડા થાય, એટલે આપણી દિવાળી જઈ. તો કોઈ નહીં મિત્રો, દિવાળીનું એવું કોઈ મહત્ત્વ નહીં, પણ ગાડી ખાલી થઈ જાય એ મહત્ત્વનું છે. અને બીજી વખત વિચાર એવો કર્યો છે કે આપણે દૂધ મિલીને ચોક ખાવું નહીં, તો ખારું પહેલાં અમે ભરીને આવતા ગોંડલથી, કાનભાઈ ભરાવતા અમને તેલ, એ બરોબર હતું, કારણ કે એમાં બધું ક્વોલિટી બોલિટી સારી હતી, તો એ તેલ ફટાફટ ખાલી થઈ જતું હતું. આ શિખર તેલ છે એવું ભરીને આલી દીધું અને હવે સબ મગફળીનું જ તેલ અને પણ લો ક્વોલિટીનું તેલ છે, તો એ કારણથી ગાડી નહીં ખાલી થતી. તો ટ્રાન્સપોર્ટવાળો મિત્રો શું કહે છે જોઈએ. અને આ હોટલ ઉપર ઊભા છીએ, રાજસ્થાની રબારીની હોટલ છે, રાયકા હોટલ. તો વાયકણ ઊભા છીએ, ગાડી પાર્કિંગ કરીને જુઓ. અને આમાં છે કચ્છીનો પંપ, ભારત પેટ્રોલિયમ, એ કચ્છનો પેટ્રોલ પંપ છે અમે. તો જોઈએ ટ્રાન્સપોર્ટરનો ફોન આવે છે, શું કહે છે, પછી તમને જણાવું કે શું કહે છે એ રહ્યો. તો આ ગાડીએ જુઓ જીજે 27. તો તામિલનાડુમાં તો ગુજરાતીઓ ઘટાય એમ જ નહીં. પછી આ ગાડી જીજે 12, પેલી એ જીજે 12, તો લાગતું જ નહીં ગાડી તામિલનાડુ છે, મિની ગુજરાત થઈ ગયું છે. ગુજરાતીની ગાડીઓ બહુ છે હોય કે, તો બધા આપણા ભાઈઓ જ છે. કેવું લાગે છે તામિલનાડુમાં ગાડી બહાર કાઢી નાખી?
મસ્ત.
હવે શું પ્રોગ્રામ છે? ફોન પણ આવ્યો તો?
કઈ ફોન પર કશો આવ્યો નહીં. આરામ કરો.
આરામ કરો, પણ કેટલા દાડા આરામ કરવાનો હવે?
હજી તો 5 દાડા વેટ લાગશે.
વેટ લાગવા થાય છે. હોટલ ઉપર ઊભા છે, જમવા બમવાનું બનાવવાનું કેમ થાય?
જમવા તો ના જ બનાવે ને એની જગ્યામાં.
તો જમવા જવું પડશે હોટલ ઉપર, તો જઈએ બપોરે જમવા માટે. અને અત્યારે તો કોઈ હવે કરે એમ નહીં, આ બધો ખાવા બાવાનું આમ મિલ દે બધું ઓરસ્યો ને બોરસ્યો.
મેલીએ પછી.
બધું થાળી ને બાળી 500નો આટલી પડી છે. પછી 500નો વેચ જતો રહે ને વિમલો આવશે. વિમલોના કેટલા પપ્પા? વિમલના
10 રૂપિયા.
એક વિમલના 10 રૂપિયા,
300 રૂપિયાનું પેકેટ છે.
300 રૂપિયાનું પેકેટ. તો ઓમ ચલાનું આવતું 120-30 રૂપિયાનું આવતું, હવે થઈ ગયું 300 રૂપિયા.
120.
પછી તામિલનાડુમાં હાલ વિમલો બેન છે, એના કારણથી ભાવ વધારે છે.
ગુટકા તો અમે લાવું બધું.
ગુટકા એટલે ગુટકા નમ કરે એટલે એટલે આપણે ભાઈ રાજસ્થાની હોટલ છે એટલે મળે, બાકી નકર નહીં મળતી હોટલ. વિમલ વિમલો લાયા છે. શું ભાવની વિમલો લાયા?
250.
250 રૂપિયાની વિમલ આપણે પડે છે પેકેટ.
120માં.
120નો પેકેટ પડે મળ્યું છે આપણે 250 રૂપિયા પેકેટ વિમલનું. આમ 300 રૂપિયા થતા હતા, પણ 250 રૂપિયા લીધા એને. તો જવું ઓટો મારવા જવું જઈએ ઓટો મારવા. હજુ દાઢી કરાવી છે ડોહા પણ, તો દાઢી વાળા ચોક મળી જાય. એના વાળંદ શું કહેવાય? વાલ કાપવાવાળા એમ ના કહેવાય, હેર કટિંગ. હેર કટિંગ એવું કહેવાનું એટલે ખબર પડી જાય ને. હેર કટિંગ એટલે ખબર પડી જાય. તો આ રીતના ગાડી લગાવેલી છે જો આપણી. તો જઈએ બાર રોડ હોમાં. સેવ મસાલા ખાઈ બન બેઠા છે એન લેવડાના સોયલે. જો પેલી રહી હોટલ આપણી મહાદેવ રાજસ્થાની હરિયાણા રાયકા હોટલ. અને પેલી પડી આપણી ગાડી. લેબડાના સોયે બેઠા છીએ મસ્ત. હવે તો બે ટાઈમ હોટલમાં ખાવું પડશે.
હા, હોજી બનાવ.
હે
હોજી.
જોઈએ ના કે 2 રૂપિયા કોઈ કહેવાય નહીં ખાવાના. 2 રૂપિયા કોઈ ના કહેવાય. 200 રૂપિયામાં ખવડાવો છો ભાઈ, 2 રૂપિયા તો કોઈ ના કહેવાય. જોઈએ હજુ તો દાઢી કરાવવા ગયા હતા, પણ હું તો દાઢી વાળો તો મળ્યો નહીં વાળા. તો પાછા આવ્યા ને સીધા હવે કીધું ખાઈ લઈએ, ખાઈને પછી જઈએ ગાડી ફરવા. હા ભાઈ, મિલ વાળાનો ફોન આવ્યો હતો, લોકેશન મોકલ્યું, એ જવા દો 3 કિલોમીટર. તો એ જઈએ છીએ ને કે આજના જ ખાલી થઈ જાય ગાડી. તો જોઈએ છીએ આજના ગાડી ખાલી કરે છે કે નહીં કરતો. તો લોકેશન આવી ગયું છે ફાઇનલી અને અહીંથી છે 3 કિલોમીટર જેટલું. તો હવે આપણે ગાડી લઈ જઈએ છીએ એક. અને હવે એનું કહેવું એવું છે, એ જઈને પહોંચકો જોઈએ કે ખાલી થાય તે, નકર નીકળવાના છે અહીંથી 400 કિલોમીટર ચેન્નઈ. તો જોઈએ, ભગવાન કરીને રોમાપીર કરીને એકન ખાલી થઈ જાય તો સારું, તો આપણે ચેન્નઈ ના જવું પડે મિત્રો. તો પહોંચી જઈએ ફટાફટ ઈકન. ફાઇનલી જો આપણે પહોંચવાનું તો ઈકન પહોંચી જાય છીએ. અને અહીંથી પેલી બાજુ છે થોડું પેલો ટ્રક પડ્યો ઈકન છે અને વાંકણ શેટા ઊભા રાખ્યા છે. તો એક ગાડી હજુ ખાલી થાય છે, તો ભગવાન કરીને ગાડી વગર ખાલી થઈ જાય સારું, નહીં બાપા?
હમ.
નકર જો ચેન્નઈ જવાનું થયું તો ચેન્નઈમાં તો લોચા પડી જવાના હા.
માયા કરે તો.
તો જોઈએ, ચેન્નઈ હોયથી 400 કિલોમીટર થાય, તો જોઈએ હજુ તો ખાલી થઈ જાય તો સારું. ફાઇનલી જો આવી ગયા છીએ અને એની કંપનીમાં અને ગાડી લગાવી છે વાયકા. તો ખરેખર તો કહું ને તો આવીને એની કંપનીમાં જ ભરીને આવે, કારણ કે ખાલી જટ થઈ જાય. અને મોટી મોટી કંપનીઓમાં સેમ્પલના બેમ્પલના બધા જેવા ડખા. તો અંદર આવી જશે એટલે ખાલી તો થઈ જ જશે 110%. તો શું કહો,
ચાલ સીધો કરી દે.
પાછી સીધો કરું ટર્ન ભાઈ? તો જોઈએ હવે જાણ ખાલી કરે છે. શું ચોપડી આવો?
દુખાવો.
ઓડોમોસ મચ્છરની ટુપક જઈએ
હમ. મચ્છર ને.
તો કેવું લાગ્યું તમને તામિલનાડુ થી ગુજરાત થી ભાઈ આવતા?
લાગે તો સારું જ ને, પૈસા મળતા હોય તો.
કેટલા મળ્યા?
ઘણા શું હા મળે.
ફાઇનલી મિત્રો, આપણી ગાડી ખાલી કરવા લગાવી દીધી છે રોમાપીરની દયાથી. સવારે નીકળ્યો એટલે રોમાપીરનું નામ લઈને જ નીકળ્યો હતો. તો રોમાપીર ગાડી આજ ખાલી કરાવી દેજો, નકર આજ તો મરી ગયેલા જ છીએ. તો તમને બતાવું કઈ રીતના ગાડી આપણી જે છે ખાલી કરવા લગાવી છે. જો હા રહી, જો આ રીતના આપણી ગાડી ખાલી કરવા લગાવી છે.
2થી 2.5 કલાકની અંદર આપણી ગાડી ખાલી થઈ જાય. ઓટો કરાવીને બિલટી લઈ સીધા નીકળી જઈએ બહાર. ખાલી કરીને તો નીકળી ગયા, પણ તામિલનાડુની બજાર જો, કેટલા બધા બજાર હે.
શાકભાજી.
હવે શાકભાજી ને બાકભાજી ને બાઈકો તો જો. હા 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 હા, આખી બજાર ભરી છે ને રોડ ઉપર વચ્ચે બાઈકો.
એટલે વાહ, એટલે વાહ, એટલે વાહ.
તો ફાઇનલી મિત્રો, આપણી ગાડી ખાલી થઈ ગઈ છે અને ગાડી આપણે કાઢી નાખી છે બહાર અને લાવી દીધી છે મારવાડીની હોટલ ઉપર ગાડી પાર્કિંગમાં, અને જઈએ છીએ હવે ખાવા. અને હવે રિટર્નમાં આપણે હવે તામિલનાડુમાં ઊભું નહીં રહેવાનું, સીધું જતું રહેવાનું છે મહારાષ્ટ્રમાં રાહુરી, અને રાહુરીથી દૂધ ભરી અને કોઈ તો મેહોણા ખાલી થા, કોઈ તો જુનાગઢ ખાલી થા, બેમાંથી એક જગ્યાએ ખાલી થા. તો આપણને ઓર્ડર આવ્યો છે મહારાષ્ટ્રમાં પહોંચવાનો, તો એ સૌથી સારામાં સારું. શું કેવું પપ્પા?
હમ.
સારામાં સારું એ રહ્યું, કારણ કે ઓયથી ખોપરેલ ભરીને જવાનું, એમપી બેમપી બસ ખાલી કરવાનું, ખાલી થાય નહીં. એટલે આ વખત આપણી રોમાપીરની દયાથી દિવાળી આપણી સુધરી જાય છે, નકર બગડેલી જ હતી ને પપ્પા?
હવ.
હા, દિવાળી બગડેલી જ હતી આપણી. તો હવે આપણે જઈએ હોટલ ઉપર અને જઈને જમી લઈએ અને જમીન હોઈ જઈએ. તો આજનો વ્લોગ આટલો ખતમ કરીએ, કાલ ફરીથી નવો વ્લોગ ચાલુ કરીશું. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલનો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જય રોમાપીર, જય મા શિગોતરમાં, જય વાઘેશ્વરીમાં.